સુપરસ્ટાર ખાનના સુધી પહોંચનાર બૈસમો મોના પાર્ક સોસાયટીના નિવૃત્ત આર્મી જવાનના મકાનમાં થયેલી ચોરીના ગુનામાં બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે પોલીસે તેમની પાસેથી ચોરીમાં ગયેલો મુદ્દા માલ રિકવર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભરૂચ શહેરના

આરોપીઓની પૂછપરછમાં પોલીસને એક ચોંકાવનારી હતી જેમાં આરોપી રામ સ્વરૂપ કુશવાહ એક વર્ષ અગાઉ મુંબઈના જુહુ વિસ્તારમાં રહેતા સુપરસ્ટાર શાહરૂખ બંગલો મન્નતની હાઈ સિક્યુરિટી તોડીને છેક ત્રીજા માર્ચ સુધી પહોંચ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે જેમાં તેને ગૌરી ખાન જોઈ જતા તેને સ્થાનિક પોલીસના હવાલે કરતા તેના ઉપર ત્યાં ફરિયાદ પણ દાખલ થઈ હોવાનું જાણવા મળ્યું હતું જોકે હાલમાં તો પોલીસે બંને વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે